નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vahicle માં. આજે આપણી ચેનલ પર બે ટ્રેક્ટર અને બે ટ્રોલી આવેલી છે. બધું એક જ માલિકનું છે. સૌ પ્રથમ વાત કરીએ Mahindra275 di. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. વાત કરીએ ટાયરની, તો ટાયર તમને 30થી 40% જોવા મળશે. 100% પાવરફુલ એન્જિન છે. 100% પાવરફુલ ગિયર હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરમાં બેટરી નથી. વાત કરીએ મોડલની, તો 1993નું મોડલ છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 95,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દિનેશભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેમનો કોન્ટેક કરવો. હવે વાત કરીએ sonalika740Di. વિડીયોમાં જોઈ શકો છો, ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની, તો ટાયર તમને 40થી 50% જોવા મળશે. ટ્રેક્ટરમાં બેટરી નથી. વાત કરીએ એન્જિનની, તો 100% પાવરફુલ એન્જિન છે. 100% પાવરફુલ ગેર હાઇડ્રોલિક છે. ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. વાત કરીએ મોડલની, તો 2005નું મોડલ છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 1,40,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દિનેશભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેમનો કોન્ટેક કરવો. વાત કરીએ ટ્રોલીની, તો ટ્રોલી તમને નવી જોવા મળશે. 100 ફૂટની આ ટ્રોલી છે. ટાયર પણ નવા છે અને ટ્રોલીની કિંમત રાખેલી છે 1,35,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. હવે વાત કરીએ નંબર 2 ઉપર ટ્રોલીની. વિડીયોમાં તમે ટ્રોલીની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની, તો ટાયર તમને 30થી 40% જોવા મળશે. ટ્રોલીમાં કોઈ પણ જાતનો સડો નથી, વિડીયોમાં તમે જોઈ શકો છો. 90 ફૂટની આ ટ્રોલી છે અને ટ્રોલીની કિંમત રાખેલી છે 1,10,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. બે ટ્રોલીના ટ્રેક્ટર બધું એક જ માલિકનું છે. કોઈ પણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દિનેશભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેમનો કોન્ટેક કરવો.
વાત કરી ક્યાં જોવા મળશે, જિલ્લો બોટાદ, તાલુકો બોટાદ, ગામ કાનિયાડ. કાનિયાડ ગામે તમને પ્રોપર જોવા મળશે. અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વિડીયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.